નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસની શરૂઆત થઈ. મંગળવારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો ખૂબ જ ઉત્સાહ સાથે પ્રારંભ થયો. બિગ બેશ સ્પોર્ટ્સ ફાઉન્ડેશન અને સહજાનંદ ફાઉન્ડેશન દ્વારા આયોજિત, ગુજરાત ક્રિકેટ એસોસિએશન જીસીએ ના સહયોગથી આ ઇવેન્ટ મહિલા ક્રિકેટ અને ચેમ્પિયન મહિલા સશક્તિકરણની ઉજવણી કરે છે. ઉદ્ઘાટન સમારોહમાં પ્રતિષ્ઠિત મહાનુભાવોની હાજરી જોવા મળી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પત્ની શ્રીમતી સોનલ શાહે આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી અને ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે રમતગમતમાં મહિલાઓ માટે વધતી તકોની પ્રશંસા કરી અને સહભાગીઓને આ પ્રતિષ્ઠિત પ્લેટફોર્મ પર ચમકવા માટે પ્રોત્સાહિત કર્યા. શ્રીમતી શુભાંગી કુલકર્ણી, ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને B C C I Apex Council member, guest of honour હતા. તેમના સંબોધનમાં તેમણે યુવા પ્રતિભાને સંવર્ધન કરવાના મહત્વ અને રમતગમતમાં લિંગ સમાનતાને આગળ વધારવા ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ જેવી પહેલોની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. ઓગણીસ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર દરમિયાન યોજાનારી ગુજરાત મહિલા ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ રાજ્યભરની મહિલા ક્રિકેટરો દ્વારા કૌશલ્ય અને નિશ્ચયના આકર્ષક પ્રદર્શનનું વચન આપે છે. મેચો દરરોજ યોજવામાં આવશે, જે ચોવીસ નવેમ્બરે તે જ સ્થળે નિર્ણયના સમાપ્ત થશે. સમાપન સમારોહમાં ભારતીય ઓલિમ્પિક એસોસિએશન આઈઓએ ના વરિષ્ઠ ઉપાધ્યક્ષ અજય પટેલ સહિત અન્ય પ્રતિષ્ઠિત હસ્તીઓ હાજરી આપશે. ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ એ એક સીમાચિહ્નરૂપ ઘટના છે, જે રમતગમતમાં મહિલાઓ માટે સમાવેશી અને સશક્ત ભવિષ્ય બનાવવા માટે આયોજકો અને અન્ય હિતધારકોની સહિયારી પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે. મહિલા ક્રિકેટના આ ભવ્ય તહેવારની ઉજવણીમાં જોડાવા માટે ક્રિકેટ રસિકોને આમંત્રિત કરવામાં આવે છે.
ગુજરાત વુમન ચેમ્પિયનશિપ એક અ, સારી મોટી એક ઇનિશિયેટિવ છે આપણા ગુજરાતની અ, શેરની કે ને અમારું ટેગલાઇન છે "ગુજરાત કી શેરની ક્રિકેટ કે મેદાન મેં". તો આજે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સં- સંયોગથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છીએ છે ને જ્યાં આજે આપણા ગૃહમંત્રીના વાઇફ શ્રી અ, સોનલબેન શાહ અને શુભાંગીની કુલકર્ણી આપણા વર્લ્ડ કપ વર્લ્ડ ક્રિકેટ એસોસિએશનના એ અ, આપણી સાથે જોડાઈને એક સારું મોટું અમને બ્લેસિંગ્સ આપી છે. ને આ શરૂઆતમાં અમારું એક જ મુહિમ છે કે આમાંથી કેવી રીતે આપણી છોકરીઓને ક્રિકેટના ક્ષેત્રે આગળ લઈ જઈ શકીએ.